હલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? Good afternoon. આજનો આપણો વિષય હિન્દી. હિન્દીમાં આજે આપણે ય મૂળાક્ષરની સમજૂતી મેળવીશું. ય, ય સે યજ્ઞ. યજ્ઞ એટલે યજ્ઞ. અહીંયા યજ્ઞનું ચિત્ર આપેલું છે, એની નીચે હિન્દીમાં અને પછી ગુજરાતીમાં ય લખેલો છે. યજ્ઞનો તમે બધાએ જોયો જ હશે. ય સે યજ્ઞ, યજ્ઞ એટલે યજ્ઞ. હવે ય શોધી અને તેના ઉપર ગોળ બનાવો. અહીંયા કેટલાક હિન્દી મૂળાક્ષરો આપેલા છે, એમાંથી ય શોધી અને તમારે એની ઉપર ગોળ બનાવવાનું છે. તો આપણે પહેલી લાઈનમાં ય ઉપર ગોળ કરીશું. હવે બીજી લાઈનમાં ય ક્યાં છે શોધો. બરાબર. હવે ત્રીજી લાઈન, હવે ચોથી લાઈનમાં ય શોધવાનો છે, પછી પાંચમી લાઈનમાં. બધા ય શોધી અને એના ઉપર ગોળ કરવાનો છે. યને તો તમે ઓળખી જ ગયા હશો. હિન્દીનો ય ગુજરાતીના ય જેવો જ હોય. હવે યને ય સાથે જોડો. અહીં વચ્ચે ય મૂળાક્ષર આપેલો છે અને ફરતે અલગ અલગ હિન્દીના મૂળાક્ષર આપેલા છે. એમાંથી ય શોધવાનો અને વચ્ચેના ય સાથે જોડવાનો છે. આ રીતે, બરાબર છે. હવે બીજા ય સાથે જોડીશું. આ રીતે વચ્ચેના યને સાઈડ પર આપેલા ય સાથે જોડવાના છે. હવે યથી જુદા અક્ષર ઉપર ખોટું કરો. આપણે ય ઉપર ખોટું કરવાનું નથી. યથી જે અલગ મૂળાક્ષર હોય એની ઉપર ખોટું કરવાનું છે. પ ઉપર, પછી ચ ઉપર. હવે નીચેની લાઈનમાં પહેલો મૂળાક્ષર ય છે, એટલે એના ઉપર ખોટું કરવાનું નથી. પછી થ ઉપર ખોટું કરવાનું અને ક્ષ ઉપર કરવાનું અને જ્ઞ ઉપર કરવાનું. બરાબર છે? આ રીતે તમારે યથી અલગ મૂળાક્ષર ઉપર ખોટું કરવાનું છે. હવે યની નીચે લીટી કરો. અહીં કેટલાક હિન્દી શબ્દ આપેલા છે, એમાં ય હોય એને શોધી એની નીચે લીટી કરવાની છે. પહેલો શબ્દ છે યજ્ઞ, એમાં યની નીચે લીટી કરેલી છે. પછી યક્ષ, કોયલ, ગાયક, ક્ષત્રિય અને ગાય. બધા શબ્દમાં તમે જુઓ, યની નીચે લીટી કરેલી છે. એ રીતે તમારે પણ યને ઓળખવાનો છે અને યની નીચે લીટી કરવાની છે. હવે આપણે ય પછી આવે છે ર, તો હવે આપણે ર મૂળાક્ષરની સમજૂતી મેળવીશું. ર સે રથ. રથ એટલે રથ. અહીંયા નીચે હિન્દીમાં ર અને ગુજરાતીમાં ર લખેલો છે અને રથ, રથ એટલે રથ. રથ તો તમે બધાએ જોયો જ હશે. ર શોધી તેના ઉપર ગોળ બનાવો. અહીંયા નીચે હિન્દી મૂળાક્ષર આપેલા છે, એમાંથી તમારે ર શોધી અને એના ઉપર ગોળ કરવાનું છે. તો આપણે પહેલી લાઈનમાં ર ઉપર ગોળ કરીશું. બરાબર છે? હવે બીજી લાઈનમાં ર શોધો. હમ હવે ત્રીજી લાઈનમાં, પછી ચોથી લાઈન અને છેલ્લે ર. બરાબર છે? આ રીતે તમારે રને ઓળખવાનો છે અને એની ઉપર ગોળ બનાવવાનું છે. રને ર મૂળાક્ષર સાથે જોડો. અહીં વચ્ચે આપેલા રને ફરતે આપેલા મૂળાક્ષરમાંથી ર શોધી અને તેની સાથે જોડવાનું છે. હવે તો તમે બધા રને ઓળખી જ ગયા હશો કે હિન્દીમાં ર કેવી રીતે લખાય. તો આપણે જોડીએ.
આ રીતે રને જોડવાનો છે. હવે રથી જુદા અક્ષર ઉપર ખોટું કરો. અહીંયા નીચે કેટલાક મૂળાક્ષર આપેલા છે, એમાંથી રથી અલગ એટલે કે જે ર ન હોય એના ઉપર ખોટું કરવાનું છે. તો તમારે રને બરાબર ઓળખવાનો છે અને ર ઉપર ખોટું કરવાનું નથી. બરાબર છે? આ રીતે રથી અલગ મૂળાક્ષર ઉપર ખોટું કરવાનું છે. ર નીચે લીટી કરો. હવે અહીંયા શબ્દ આપેલા છે, એમાં રની નીચે લીટી કરવાની છે. રથ, રક્ષક, રજાઈ, ખરલ, મગર અને દરજી. જુઓ તમે, બધામાં રની નીચે લીટી કરેલી છે. તમારે પણ આ રીતે રને ઓળખવાનો છે અને રની નીચે લીટી કરવાની છે. Thank you. આવજો. આ રીતે તમારે ય અને ર મૂળાક્ષર ઓળખી અને સૂચના મુજબ કરવાનું.